Amreli ની શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા શૈક્ષણિક સંકુલ વિદ્યાસભા ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. Amreli ની શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ વિદ્યાસભામાં પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા અને ગુજરાતી માધ્યમ, મિશ્ર માધ્યમ, અંગ્રેજી માધ્યમ તેમજ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ દ્વારા આયોજિત વિજ્ઞાન મેળો 2024નું આયોજન વિદ્યાસભા શાળાના સ્પોર્ટ્સ હોલમાં કરવામાં આવ્યું, જેમાં બાળ વૈજ્ઞાનિકો વિજ્ઞાન ક્ષેત્રે માનવ કલ્યાણ માટે સદૈવ કાર્યરત રહે તે માટે પ્રોત્સાહિત કરવા વિજ્ઞાન નગરીમાં વિદ્યાર્થીઓ દ્વારા સુંદર આવિષ્કારો તૈયાર કરવામાં આવેલા હતા. વિદ્યાર્થીઓની આત્મસૂઝ અને કોઠાસૂઝ જોઈ સૌ કોઈ ચકિત થઈ ગયેલા હતા.
My name is Tharuk Rajvi. I am studying in SMT SH Gajera Primary School 6 Mix. My project name was water cooler. यह एक वाटर कूलर है। इसका उपयोग शाला, एयरपोर्ट, रेलवे स्टेशन आदि जगहों पर होता है। इसका उपयोग रास्ते में जरूरतमंदों को पानी पीने के लिए भी होता है, जिसको हम गुजराती में पानी का परब भी कहते हैं। यह कुछ इस प्रकार से कार्य करता है।
શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં સ્કૂલ વિભાગમાં આજે વિજ્ઞાન મેળો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ વિજ્ઞાન મેળામાં 6થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ, જેઓ પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને ઉત્તર માધ્યમિક શાળામાં અભ્યાસ કરે છે, જેમાં જ્ઞાન શક્તિના વિદ્યાર્થીઓ અને ડીએલએસએસના વિદ્યાર્થીઓ પણ આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો છે અને અનેક ટેકનોલોજીના અને તેમજ જે તાંત્રિક વિધિ વિજ્ઞાન ક્ષેત્રે જે એક એનો કોન્સેપ્ટ હોય છે અને તેના દ્વારા તાંત્રિકો જે રીતે કાર્ય કરે છે તે પણ દર્શાવવામાં આવ્યું છે. આ વિજ્ઞાન મેળાથી લોક જાગૃતિ અને ટેકનોલોજીનો કઈ રીતે ઉપયોગ થાય અને એ ઉપયોગથી કઈ રીતે સમાજમાં એક વધુ સારું કામ થઈ શકે તે માટે આ કોન્સેપ્ટ રજૂ થયા છે. અને આ વિજ્ઞાન મેળો કરવા પાછળનું એ જે મહત્ત્વ છે કે ટેકનોલોજી પ્રદર્શન ગોઠવી અને તમામને આ ટેકનોલોજીનું માહિતી મળે તે માટે આ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા સ્કૂલ અને શ્રીમતી ચંપાબેન વસંતભાઈ ગજેરા સ્કૂલ અને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સના વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો છે અને ખૂબ સારા પ્રોજેક્ટ રજૂ કર્યા છે. તે બદલ સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા, મંત્રી શ્રી ચતુરભાઈ કુંટ, મનસુખભાઈ ધનાણી અને મારા વતી સૌને તેમજ આજે વ્યવસ્થામાં રોકાયેલ છે તે તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન સાથે આ વિજ્ઞાન મેળો સફળ બનાવ્યો તે માટે સૌનો આભાર. Thank you.